એ ભુનિયા, હું આખો દાડો આવું રમ રમ કરીને માં હંગાત જગ્યા ઉપર રમવા લઈ જાઉં.
મારા કાકાએ ના પાડી.
અરે એટકા હાલ પાછા આવીએ હેડ.
પણ ના પાડી.
એટકા હાલ પાછા આવીએ તો ના પાડીએ ના પાડી તા કાં કોઈ ના બોલી, મારું નામ લઈ લે ખાલી. જોજે ખાલી આ ઘેર કોઈ નહીં હતું એટલે આપણે રોજ આટલે રમવા આવવાનું નહીં. બોરા ઠેખા લઈ જાય આટલા આ લઈ જાય આટલા તો પછી તાક તું પેલા હેડ દેખાવ તાક ના હા.
આજ તો એવો થાચો, વાત ના પૂછો. ના ઓનલાઈન રમવાની તો જગ્યા જ નહીં મળતી. રમવાને જેટલું રમવું હોય, ખાવાના ટાઈમે તો આવશે ને.
તું ટાક એટલી ગમ હું આવું હો. રમી જાય. હવે મારે મેળ પડી ગયો. રંગુબા ફોન કરી દે. બોલો, હા રંગુબા બોલો.
ઓ રંગુબા બોલું.
આ તમારા છોકરાને એક્સિડન્ટ થયો.
હું વાત કરો છો કણ?
હા, ત્યાં આપણે સરકારી દવાખાનું ઉપર આવી જાઓ.
આ આયો. લે, આ તારી જવું પડશે.
હલો હલો, હા ચાલો. લે.
અરે આ એટલે ઘેર લ્યો. અરે ઘેરા, હું તાર ઘેર જઈને આવ્યો છું કે તું ચોક હતો?
હા,
તાર ઘેર તું નતો ને તાર કાકા પૂછીને તે તાર કાકા કીધું કે તું ચોકમાં આવી. તે અમે ચોકમાં આવીને તાર રિક્ષા તો જઈ.
મારા ભાઈબંધ લઈ ગયો.
તાર ભાઈ મને આને આપણા હોજે મારા હારી આય ઘઉંની બોરી મેલવા જવાનું હો.
તે આવું રિક્ષા આવે એટલે.
અરે સાફ કર્યા વગર પેલા એમ કે પક્કો આય કે નહીં?
હા હા, આયે આયે.
એ મારા હારી ઘઉં પટી જાય ને એટલે ઘઉંની બોરી આલવા જવાનું ચાલે એવું નહીં.
હા, નક્કી આવી ગયું.
હા.
ના રંગુજી, કેમ દોડો છો? હેડ્યા તમે?
એટલે હું દવાખાને જાઉં.
કેમ, હું થયું?
એટલે કોકનો ફોન આવ્યો તો મારા છોકરાને એક્સિડન્ટ થયો.
અલ્યા, હું વાત કરો ભલા આદમી.
તાર યાર ખોટું બોલતો ગળાની ખબર.
લે હેડો મુએ આવું, લે હેડો મુએ આવું તાણે.
હેડો.
અલ્યા ઉભા રહો, પેલા ગેલામાં ફોન કરી દઉં, રિક્ષા લઈને આવો. હલો.
હલો, હું વાત કરો? મારા પાસે રિક્ષા જ નહીં, ગાડી લઈને આવું. હેડો. સારું, કોઈ નહીં થયું.
હું થયું ગેલા? એ તમે અહીંયા કોક થયું.
પેલા ચોકમાં હેડે એકન ગાડી લઈને આવે રે.
સારું.
અલે આ ગેલો છે ખબર કેટલા રહ્યો ગાડી લઈને
શી ખરી યાર.
આયો દેખાય?
હા, એ ગાડી જ લાગે ને.
હા, આ આઈ આરી નીચે હો.
આગળ કોણ બેઠ્યું?
લે હો, પાછળ કોક બેઠું હો.
આ વાલોજી નહીં.
અલે હો, એટલે ગેલા આવી ચોથી આવ્યો તું? હારું, શું આયા હવે હેડજો ને તમે જલ્દી બેસજો.
બે થઈ ગયો.
અલે તમે બેહો ને યાર.
અલ્યા, હું થયું રંગુબા?
અરે, મારા છોકરાને દવાખાને લઈ ગયું, એક્સિડન્ટ થયો.
ઓહો, એક્સિડન્ટ થયો?
ઓહો.
તમે કોને ખબર આલી?
અરે, કોકનો ફોન આવ્યો તો મારા ઉપર.
હવે જલ્દી જવું પડશે,
હવે ફોન આવ્યો તો દવાખાન તમને ખબર હે?
એ તો હવે એને કીધું સરકારી દવાખાને આવજો.
સરકારી દવાખાના જીએડો
વધારે વાજુ ના હોય સારું હો.
જોઈએ હવે જઈને દવાખાના. આવી જો એલા લડો.
હા, ચલો.
ગેલા ઉભો રહ્યો તું.
રંગુબા, આ ત્રણ દવાખાને ફર્યા પણ એકેમાં નહીં.
વાહી નહીં યાર તો.
હવે શું કરશું?
હણો જોઈએ બીજા હોય તો.
બેસજો હેડજો તાણ. હવે નકર પછી શું કરશું કહો? વાલાજી, ત્રણ દવાખાને ફર્યા પણ અરે ચોય હ નહીં.
હા,
હવે શું કરશું?
તમે તો ઉતર્યા ના યાર.
અલ્યા પણ ઉભા રહેજો. તમે પેલો ફોન આવ્યો તો ને, એનો ફોન નંબર આલજો મને.
તમે તો ઉતરતા નહીં પાછા ગાડીમાં હી.
અલ્યા પણ યાર મારે પેલું એટલે તમે ફોન નંબર આલજો મને. નંબર આવો, હું ફોન કર.
ફોન નંબર
બોલો એડો નંબર
લખો 98799.
બોલો બીજો. 98 98. હઈ, આ તો મેઘા નંબર આ.
હું વાત કરો યાર.
અલ્યા હમણાં એને મેં 2 દાડા પહેલા નવું કાર્ડ લીધું ને, તેને એમ કીધું તું મને કે વાલાબા, મારો નવો નંબર તમે એડ કર દો, મને એમ કીધું તું.
લે તારી, તો આ બધી એને જફામારી કરી.
તો ઉતાર્યો.
તાર લેડ આપણે એની બાજુ જઈએ,
હવે એમ ઘેર લઈ લો બાલોજી, ઘેર ગાડી લઈ લો એમને એમ.
હા,
ગાડી નહીં, આપણે હેડતા જઈએ.
હા, લે હેડો તાણ.
લેડ હતા લેડો લે ભૂલતું નહીં પેલ સાઈડ નહીં આકલો.
લે ગેલા, હું તને મોડા પૈસા આલ દઉં હો.
હા, એ હારું હાલો, હું જાઉં તાર.
સારું દા.
લેડ આપણે પેલા બાજુ જઈએ એટલે પેલા.
હળો, આજ તો બાલ્યાની બાલ્યા છોકરાની ધૂળ કાઢી દી.
વાત સાચી હે, મારવાનું ન. એને ખબર નહીં પડતી કે આવું કરાય કોઈ ના આવું કરાય.
જબર મારું આજ તો.
અલ્યા પણ ચો ઈ હેડ્યા ઘર હોય હન કાયા તો
એટલે આટલે આટલે તો છે તો હેડે આપણે.
બાલ્યા, તો જો તારો છોકરો
હા, છોકરો ઘેર નહીં.
ઘરમાં પૂરેલો છે,
અરે અંદર બંધ કર, અંદર છે બહાર કર.
તમે ચેલી હવે ક્યાંનું ઘેર નહીં.
પણ તો જો
એ ચોક રમવા જ્યો.
બરાબર, હું ફોન કરું. અરે ફોને લાગતો નહીં.
એ ઉભા રહો લે, મને યાદ આવ્યું. હેડો.
અરે આ બોલતા નહીં,
પેલા કહેતો
આ આખો જ ખરા.
જલ્દી હેડો.
આજ તો તારા છોકરાની ધૂળ કાઢી નાખું. હેડ,
એટલે મારા છોકરા છે મારી લે તું.
મારે તો એવું કર્યું એટલે મારે હું છોકરાની આજ તો ધૂળ કાઢી નાખું. એને મને એમ કીધું કે મારા છોકરાને એક્સિડન્ટ થયું.
અલ્યા પણ ધક્કા લ્યા માળો બાપડા તો હેડા હી.
એ મજાક કરીને આમ ફોન કરીને એમ કીધું કે મારા સ્ત્રી છોકરાને એક્સિડન્ટ થયું એમ કીધું, મજાક કરી આમ બાજુ.
મજા જ કરી,
એટલે થયું હશે એટલે કીધું હશે.
મજાક કરી લે.
અરે મજાક કરી છે. હેડો એક હેડો, તમને ખબર પડી જાય.
અને મારો છોકરો એક જતો એને તારો છોકરો તો આ બતાય
હેડો જલ્દી.
હા રહ્યો, હા રેજો.
અલ્યા ભાઈ ધક્કા ના મારો. બાલુજી તમે તમારા છોકરાને
ઓય
તો હેડ.
કોક શીખવાડો, આવી મજાક તો ના કરાય. મજાકના રીતમાં હોય મજાક.
લે, આ છોકરો જે
ધક્કો ના મારો.
આ કાકો આયા.
અલ્યા તારી રંગુબાન ખબર પડી ગઈ, પછી બેહવા દે ફટફટ.
એ દોડતો ના લે.
હવે કવા તો હે આગળ
શું કર્યું? હું એવું કર્યું?
આ દે ના.
એ ઉભા રહો, મારા છોકરા મું મારે.
એ ઉભા રહો, બખાડો કોઈ કરો ના. અને તમે કોક દાડો માર્યો હતો તો આ દાડા ના આવો. તમે મારતા જ નહીં, ખાલી પોહલા પોહલા ના કરો.
હું એ કર્યું, શું કર્યું?
અને લુખા તને ખબર નહીં પડતી કે આવી મજાક ન કરાય?
હું યુવાની મજાક ના કરો, પણ યુવાની મારી મજાક કરી હતી ને એટલે પૂછો યુવાન. એને નહીં બોલી મૂકું વફરો તા ને હવે.
રંગબા જેમ બને ને ઉતાવળ કરજો, મારા વધે ભેંસ દોવાની હે.
તમારે ભેંસ લેવા ટાઈમે વહેલા આવી જવું બસ.
હા, વહેલા આવ્યું, ઉતાવળ કરજો.
ઉભા રહો, રમવા હોય. ઓય, તાર કાકા તો ઝેડોબાને દવાખાને લઈ જાય, છાતી દુખાવો પડ્યો જા ઘેર.
હા, શું થયું? આ તો કોઈ રંગબા.
લે, સાચું કહું.
અલે હું તમે અત્યારે બિચારાને ટેન્શનમાં લાવી દો.
અલ્યા હોય રમે જાય કે ઘેર પડી રે હારું.
એ વાતે તમારી સાચી હો.
લડો.
લડજો આપણો.
કાકા, તમે કશું કોઈ દવાખાને નતું લઈ ગયું?
મને એવું થાય લે, ચમ લે મને વેલા વેલા દવાખાના મોકલી.
કોઈ નહીં, કોઈ નહીં કાકા, કોઈ નહીં. ઓ તારી રંગુભાઈ, મને તો વહેલા વહેલા ટેન્શનમાં લાવી દીધો. યોને થોડા દાડા ચીડી જો ખાલી હું કરું.
હે રંગુજી, ઓક તો તમારા હી, આવું લ્યા કરવું પડે પણ તમારે.
તમને ખબર હે, મારો છોકરો આવી રીતના મજાક ના કરો.
પણ એ રમતો તો હું ઘેર નથી એની વાલાજી.
હા પણ ઘેર મૂકવો તો સારું, કઈ મેકલો તો આવી રીતના કોઈ આવી વાત કહેવાય?
વાત યાર, અમે ઘેર મોકલ.
હા,
એટલે કોક થઈ ગયું હોત તો.
એ કાઢોળા, મારી ભૂલ થઈ ગઈ, બીજી વાર આવું નહીં કરું.
માફી અમારથી નહીં, વણાહી માગવાની.
મારી એ ભૂલ થઈ ગઈ રંગુબા, મારી ભૂલ થઈ ગઈ. તમે આવું કર્યું હતું ને એટલે હું
આટલી નાની ઉંમરમાં બદલો લેવાની ભાવના ના રાખો, નકર યુવાના વિચાર હારા જ હતા. આ હવે કોઈના પાસે બદલો લેવાનો વિચાર ના રાખતા.
મારી ભૂલ થઈ ગઈ.
હવે જે થઈ ગયું એ થઈ ગયું, હવે હેડો ઘેર તાણે.
લેડો.
હા કા.
એટલે ઘેર આવતો ના ભેગું રમવા.